આ નાસ્તો તમે તમારા નાના બાળકોને લંચ બોક્સમાં આપ્યો ને એટલે આખું ટિફિન બોક્સ પૂરું થઈને જ આવવાનું છે. અને જે નાના બાળકો નાસ્તો નથી કરતા ને તે પણ આ ડીશ જોઈને જરૂરથી નાસ્તો કરશે. તો આ નાસ્તો કઈ રીતે બને છે ફ્રેન્ડ્સ, તેની હું રીત તમારી સાથે શેર કરવાની છું. તો તેના માટે આપણે અહીંયા અડધું બીટ લીધું છે. આ નાસ્તો ફ્રેન્ડ્સ ખૂબ જ સરસ હેલ્ધી બનવાનો છે. બાળકોને બીટ ખવડાવવું એટલે માથાનો દુખાવો. બીટ તો બાળકો ખાતા જ નથી અને જો કોઈ રેસીપીમાં બનાવીને આપી દઈએ તો પણ તેને ખબર પડી જાય કે આની અંદર બીટ ઉમેરેલું છે, એટલે સલાડ તો તમે ભૂલી જ જાઓ કે બાળકો ખાશે. તો આજે આપણે એવી રીતે બાળકોને બીટ ખવડાવીશું કે તેના પોષણ પણ બાળકોને મળે અને બાળકો હોશે હોશે ખાય. બીટ છે તે નાના બાળકના વિકાસ માટે ખૂબ જ જરૂરી છે, જે હિમોગ્લોબિન વધારે છે અને શરીરમાં રહેલા કચરાને પણ સાફ કરે છે. તો આપણે બાળકોને બીટ ખવડાવવું જ જોઈએ. મોટા માટે તો સારું જ છે, પણ નાના બાળકો બીટ ખાતા જ નથી. એને જ્યુસ બનાવી દઈએ તો જ્યુસ પણ નથી પીતા. તો આપણે આજે આ રીતે બાળકોને ખવડાવીશું ને બીટ, કે બાળકોને ખૂબ જ મજા આવી જશે બીટ ખાઈને. તમારે જે માત્રામાં બનાવવાનો હોય નાસ્તો તે મુજબ બીટ લઈ લેવાનું છે. તો બીટની આપણે છાલ હટાવી દીધી છે અને બીટના નાના નાના ટુકડા કરી લેવાના છે. અત્યારે બીટ સિઝન છે ને એટલે ભરપૂર માત્રામાં મળે છે, તો આપણે તેનો ઉપયોગ કરવો જ જોઈએ, જેથી બાળકોનો હેલ્થ પણ સારી રહે. તો અહીંયા બીટના આપણે સરસ ઝીણા ટુકડા કરીને સમારી લીધું છે. અહીંયા અડધા બીટનો ઉપયોગ કરેલો છે, પણ તમે જે ક્વોન્ટિટીમાં બનાવતા હોય અથવા તમારે જેટલી બીટની માત્રા ઉમેરવી હોય તે મુજબ તમે બીટ લઈ શકો છો. તો હવે શું કરવાનું છે, એક મિક્સર જાર લેવાનું છે, તેની અંદર આપણે બીટના ટુકડા ઉમેરી દઈશું અને સાથે જ અડધા ગ્લાસ જેટલું પાણી ઉમેરી દેવાનું છે અને આ બીટની સરસ પ્યોરી તૈયાર કરી લેવાની છે. એકદમ સ્મૂધ એવી આપણે પ્યોરી તૈયાર કરવાની છે. તો તમે જોઈ શકો છો અહીંયા બીટની પ્યોરી તૈયાર છે. જો આ બીટ તમારે ગાળવું હોય તો ગાળી શકો છો, પણ હું અહીંયા નથી ગાળતી. આ પ્યોરીને એમનેમ જ ઉમેરીશું, જેથી બાળકોને આના પોષણ મળે એટલા માટે. તો અહીંયા આપણે ઇડલી બનાવવા માટેનું ખીરું લીધું છે. આ ખીરું કઈ રીતે બને છે તે રેસીપી જોતી હોય ફ્રેન્ડ્સ તો કમેન્ટ જરૂરથી કરજો. તો ખીરાને આપણે બે પાર્ટમાં ડિવાઈડ કરી લીધું છે. આ રીતે અલગ અલગ બે બાઉલમાં લઈ લીધું છે. હવે એક બાઉલની અંદર આપણે વધુ માત્રામાં અને એક બાઉલની અંદર આપણે થોડી માત્રામાં આ જે પેસ્ટ તૈયાર કરેલી બીટની તે ઉમેરવાની છે. અહીંયા ફ્રેન્ડ્સ કલર કોમ્બિનેશનનું ખાસ ધ્યાન રાખવાનું છે. જો કલર કોમ્બિનેશનનું ધ્યાન રાખશો ને એટલે આ નાસ્તો તમારો પરફેક્ટ બનશે અને બાળકોને તો ખૂબ જ મજા આવી જવાની છે. તો એક કલર છે તે આપણે વધુ ડાર્ક રાખવાનો છે, ડાર્ક પિંક, અને એક કલર છે ખીરાનો તે લાઇટ રાખવાનો છે, લાઇટ પિંક. તો અહીંયા ફ્રેન્ડ્સ તમે ખીરાનો ડિફરન્સ જોઈ શકો છો. આ રીતે આપણે બંને ખીરા બનાવીને તૈયાર કરી લીધા છે. લાઇટ ડાર્ક જ રાખવાના છે. પછી આપણે જે સેમ પ્રોસેસથી ઇડલી બનાવતા હોય તે જ રીતે આપણે આમાંથી આ નાસ્તો તૈયાર કરવાનો છે. અને ખીરું છે તે એક જે લાઇટ કલરનું રાખવાનું છે તે આપણે વધુ રાખીશું અને ડાર્ક પિંક કરવાનું છે તે ખીરું થોડું એવું જ રાખવાનું છે.
તો આ રીતે આપણે સરસ કલર ડિઝાઇન તૈયાર કરી લીધી છે. આ રીતથી ફ્રેન્ડ્સ તમે બાળકોને લંચ બોક્સ બનાવી દીધો ને એટલે આખું લંચ બોક્સ પૂરું થઈ જશે અને તમે તમારા બાળકોને બીટ પણ ખવડાવી દીધું, ખબર પણ નહીં પડે બાળકોને, અને બાળકો વારંવાર તમારી પાસે આ જ ડીશની ડિમાન્ડ કરશે. જેટલી આપણે બીટની પ્યોરી તૈયાર કરેલી હતી બધી પ્યોરી આપણે અહીંયા ઉમેરી દીધેલી છે. ઘણી વખત ફ્રેન્ડ્સ બાળકો કોઈ એવી વસ્તુ નથી ખાતા કે જે તેના સ્વાસ્થ્ય માટે ખૂબ ફાયદાકારક હોય, તો આ રીતથી તમે બાળકોને એવી વાનગી બનાવીને ખવડાવી શકો છો જેથી બાળકો હોશે હોશે ખાય. તો ફ્રેન્ડ્સ તમે ચેનલ ઉપર નવા છો અને હજુ સુધી તમે ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો ઝડપથી જાઓ ચેનલ સબસ્ક્રાઈબ કરી લો, જેથી આવી જ અવનવી વાનગી તમે જોઈ શકો. હવે ઇડલીમાં આપણે બંને ખીરાની અંદર થોડો થોડો સોડા ઉમેરી દેશું અને ઉપરથી અડધી ચમચી જેટલું તેલ ઉમેરી દેશું અને સોડાને સરસ ખીરાની અંદર મિક્સ કરી દેવાનો છે, જેથી આપણી સોફ્ટ સોફ્ટ ઇડલી બનીને તૈયાર થાય. બંને ખીરાની અંદર આપણે સરસ બધી વસ્તુને મિક્સ કરી દીધેલી છે, તમે અહીંયા જોઈ શકો છો. આ વિડીયો ફ્રેન્ડ્સ તમારી પાંચ ફ્રેન્ડને જરૂરથી શેર કરી દેજો જેના ઘરે નાના બાળકો છે, જેથી તે લોકો પણ તેના બાળકોને આ રીતે બીટ ખવડાવી શકે. અને કલર જોતાં પણ ખૂબ જ સરસ ટેસ્ટી નાસ્તો લાગશે, એટલે બાળકો એમનેમ પણ આસાનીથી ખાઈ લેશે. ખૂબ જ સરસ ટેસ્ટી નાસ્તો બનશે ફ્રેન્ડ્સ આ. આની અંદર જો તમારે બીજું કોઈ પણ વસ્તુ ઉમેરવી હોય ને તો તમે ટેસ્ટ માટે બીજી કોઈ વસ્તુ ઉમેરી શકો છો. જેમ કે તમારે તેની અંદર બીટની સ્લાઇસ ઉમેરવી હોય તો સ્લાઇસ પણ ઉમેરી શકો છો, અથવા ચીઝ ઉમેરવું હોય તો ચીઝ પણ ઉમેરી શકો છો. તો હવે ઇડલી મોલને આપણે તેલથી ગ્રીસ કરી દઈશું. આ રીતે તેલથી ગ્રીસ થઈ જાય પછી શું કરવાનું છે, એક એક ચમચા જેટલું આપણે લાઇટ કલરનું બેટર હતું તે ઉમેરી દેવાનું છે. આખું મોલ્ડ નથી ભરી દેવાનું, થોડી આપણે ફૂલવા માટે જગ્યા પણ રાખવાની છે, એટલે આપણે અહીંયા એક એક ચમચા જેટલું જ બેટર ઉમેરેલું છે. હવે આવે છે મેઇન ટાસ્ક. હવે ફ્રેન્ડ્સ તમે જો ડિઝાઇનમાં જરા પણ ચૂક કરશો તો બાળકો ટિફિન પૂરું નહીં કરે. અહીંયા પરફેક્ટ ડિઝાઇન બનાવશો ને એટલે બાળકો આસાનીથી આખું લંચ બોક્સ પૂરું કરીને આવશે. તો આખી ડીશ આપણી અહીંયા કમ્પ્લીટ છે. તો હવે શું કરવાનું છે, આપણે કાળા તલ લઈ લેવાના છે. જો કાળા તલ ન હોય તો અહીંયા તમે કલોંજીનો ઉપયોગ પણ કરી શકો છો. હવે કાળા તલથી આપણે આ રીતે આઈસ બનાવવાની છે. આ રીતે ઇડલીની અંદર આપણે પેલા કાળા તલ બબ્બે ગોઠવી દેવાના છે, સરસ પરફેક્ટ એવા ગોઠવવાના છે. આ રીતે તલ ગોઠવાઈ જાય ને પછી આપણે શું કરવાનું છે, ડાર્ક પિંક કલર હતો તે લઈ લેવાનું બેટર, અને કોઈ પણ એક સ્પૂનના પાછળના સાઈડથી આપણે આ રીતે તે બેટરની અંદર ડીપ કરીને થોડું થોડું મિશ્રણ ચીપકાવી દેવાનું છે. આ રીતે સાવ સરળ સિમ્પલ છે, તમે ધ્યાનથી જોશો ને ફ્રેન્ડ્સ એટલે બધું આસાનીથી સમજાઈ જશે. થોડી પહેલી વાર બનાવશો ને એટલે થોડું તમને અઘરું લાગશે, પણ જેમ તમે બનાવવાનું ચાલુ કરી દેશો ને તમને પણ ખૂબ મજા આવશે. આ રીતે પેપાનું મોઢું તૈયાર થઈ જાય ને ફ્રેન્ડ્સ, પછી શું કરવા, ફરી કાળા તલ લઈ લેવાના છે અને બબ્બે કાળા તલને થોડી વચ્ચે જગ્યા છોડીને મોઢા ઉપર આ રીતે તલ લગાવી દેવાના છે. તો તમે જોઈ શકો છો ખૂબ જ સરસ એવું આપણે પેપાનું બેટર તૈયાર થઈ ગયું છે. તો હવે આ ટ્રેને આપણે રાખી દેવાની છે સ્ટીમરની અંદર અને પંદર મિનિટ માટે આપણે સ્ટીમ થવા દેશું. સાવચેતીથી ઉમેરવાની, નકર તમારી બધી મહેનત પાણીમાં જશે. ધ્યાનથી સાચવીને આ ડીશ મૂકી દઈએ આપણે, પછી ઢાંકણ લગાવી દેવાનું છે અને થોડી વાર માટે આપણે તેને સ્ટીમ થવા દેશું. તો થોડી વાર પછી તમે જોઈ શકો છો આપણી પેપા પીગ ઇડલી બનીને તૈયાર છે. તો આ રીતે બનેલી પેપા પીગ ઇડલી ફ્રેન્ડ્સ તમે બાળકોના લંચ બોક્સમાં આપશો ને એટલે બાળકો તો ખૂબ જ રાજી થઈ જવાના છે, તેને તો બહુ જ ભાવશે. અહીંયા જોઈ શકો છો ફ્રેન્ડ્સ, ખૂબ જ સરસ સોફ્ટ એવી ઇડલી બનીને તૈયાર છે. તો આ પેપા પીગ ઇડલી બાળકોના લંચ બોક્સમાં આપશો ને એટલે બાળકો આખું લંચ બોક્સ પૂરું કરી દેશે અને બાળકોને તો એટલી પસંદ આવશે કે તમારી પાસે વારંવાર આ જ ડીશની ડિમાન્ડ કરશે અને બાળકોને તમે બીટ પણ આસાનીથી ખવડાવી શકશો. તો જરૂરથી આ રેસીપી ફ્રેન્ડ્સ ટ્રાય કરજો. સાવ સરળ સિમ્પલ જ છે, આમાં કાંઈ જ મોટી તામઝામ નથી. થોડી વાર લાગશે પણ બાળકો માટે તો આપણે એટલું કરી જ શકીએ. અને મોઢામાં જ મૂકતા ઉગડી જાય એટલી સોફ્ટ બનીને ઇડલી તૈયાર થાય છે અને ટેસ્ટ તો એટલો લાજવાબ છે કે તમને ખૂબ જ પસંદ આવશે. અહીંયા જો તમારે કાજુના ટુકડા ઉમેરવા હોય ને તો તમે કાજુ પણ ઉમેરી શકો છો અંદર. તો મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો friends. Thank you for watching અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી.